ANKLESHWAR હાઈવે ઉપર ખરોડ ગામની સીમમાં ભારત પેટ્રોલ પંપની સામે ખુલ્લા ખેતરમાં ટ્રક ચાલકને આંતરી લૂંટ ચલાવી રહેલ લૂંટારુઓને પડકાર ફેંકનાર અન્ય ત્રણ યુવાન પાસેથી પણ લૂંટ ચલાવી લૂંટારુઓ ફરાર થઈ ગયા. મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના ખરોડ ગામના ઓડ ફળિયામાં રહેતો કિશોર કુમાર ઓડ તેના મિત્રો અંકેશ વસાવા અને અવિચંદ ઉર્ફે લાલા વસાવા સાથે સુરતથી અંકલેશ્વર તરફ આવી રહ્યો હતો. તે દરમિયાન surat અંકલેશ્વર ટ્રેક ઉપર ખરોડ ગામની સીમમાં ભારત પેટ્રોલ પંપની સામે શૌચક્રિયા માટે બાઇક થોભાવી હતી, જ્યાં ટ્રક નંબર RJ 14 GR 0703 ત્યાં ઊભેલી જોવા મળી હતી અને બાજુમાં ખુલ્લા ખેતરમાં ત્રણ ઇસમો ચાલક કયુમ સત્તાર ખાનને માર મારી રહ્યા હતા. તે જોતા જ આ ત્રણેય યુવાનો ટ્રક ચાલકને બચાવવા માટે વચ્ચે પડતા લૂંટારુઓએ અવિચંદ વસાવા ઉપર પથ્થર અને ઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો, જ્યારે ચાલકને પણ માર મારી બે મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ રૂપિયા 14,000થી વધુના મુદ્દામાલની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. ત્યારે હાલ તો લૂંટ અંગે પાનોલી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર હાઈવે ઉપર ભૂતકાળમાં પણ શૌચક્રિયા માટે વાહનો ઊભા રાખનાર ચાલકો લૂંટાયા હોવાની ઘટનાઓ બની હતી. રિપોર્ટર અસર પઠાણ, સત્યડે ન્યૂઝ, અંકલેશ્વર.